નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આણંદમાં વધુ એક નશેબાજે ડ્રિંક એન્ડ ડ્રાઈવમાં મોપેડ ચાલકને અડફેટે લેતા તેને ગંભીર ઈજા પહોંચી હતી. આણંદ જિલ્લામાં અકસ્માતનું જાણે સપ્તાહ ચાલી રહ્યું છે. એક જ સપ્તાહમાં અકસ્માતોનો ચોથો બનાવ બન્યો છે અને ખાસ બાબત તો એ છે કે આ ચારેય બનાવ દારૂ પીને ડ્રાઈવ કરતા લોકોએ જ અકસ્માત સર્જ્યો છે. આણંદના ચોથા બનાવમાં નરેન્દ્ર મોદીના પ્રોગ્રામમાંથી પાછા ફરી રહેલા એસટી બસના ચાલકે મોપેડ સવારને અડફેટે લઈ ગંભીર ઈજા પહોંચાડી છે. ઈજાગ્રસ્તને હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો છે. ત્યારે ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં આણંદમાં જ એક અઠવાડિયામાં ચાર વાહન ચાલકોએ દારૂ પીને વાહન ચલાવી નિર્દોષોને મોતના મુખમાં ધકેલી રહ્યાની ઘટના બની રહી છે. ત્યારે પોલીસ સામે પણ સવાલ ઉભા થઈ રહ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે નાવલી રોડ પર એક ફોર વ્હીલ ચાલકે ત્રણ બાઇકને અડફેટે લઈ સાત લોકોને ઈજા પહોંચાડી હતી, જેમાં ચાર લોકોના મોત નીપજ્યા હતા. અકસ્માત ચાર દિવસ પછી એ જ રોડ ઉપર એક કાર ચાલકે શાકભાજીના વેપારીને અડફેટે લઈ ગંભીર ઈજા પહોંચાડી હતી. આ અકસ્માતની શાહી હજુ સુકાઈ નથી ત્યાં ફરી એકવાર નશાબાજી નશો કરી બાઇક અને સાયકલ સવારને અડફેટે લઈ ગંભીર ઈજા પહોંચાડી હતી.
નામની ખબર નહીં.
હા, દારૂ પીધું છે કે નહીં?
નથી પીધું.
નથી પીધું? એટલે થળિયા ખાવ છો ને તમે?
નથી.
ક્યાંથી ક્યાં આવતા હતા?
મને ખબર જ નહીં.
અચ્છા, ખબર જ નહીં તમને?
હવે મને કશું દેખાતું નહીં.
શું દેખાય છે અત્યારે? અચ્છા, અકસ્માત થયો તેની ખબર હતી તમને?
ના, નથી.
ખર્ચો આપવાનું કહો છો તમે?
ના, નહીં આપો, ખર્ચો નહીં આપો.
નહીં આપો તમે? પોલીસનો ડર નથી તમને?
ના, કશું ડર નહીં.
પોલીસનો ડર નથી તમને?
નથી, ડર નથી. મારી ભૂલ હોય તો હું કબૂલ કરવા તૈયાર.
અચ્છા, તમે દારૂ પીધું છે? દારૂ પીધું છે ને તમને ડર નથી? હે અંકલ, દારૂ પીધું છે ને તમને ડર નથી?
મેં દારૂ પીધો, તમે જોયેગા હે કે નહીં?
અચ્છા, દારૂ પીધેલી હાલતમાં છો ને?
મેં પીધો તમે
ચાલુ નોકરીએ તમે આ રીતે દારૂ પીને બસ ચલાવો છો, લોકોના જીવ તમે જોખમમાં નાખો છો, શું કહેશો?
મારે કશું કહેવાનું નહીં.
મારે ઘટનામાં મેં કહ્યું ને કે મારા મિત્રના જે એક ફાધર એક્સપાયર થઈ ગયેલા, એમની દફન વિધિમાં અમે જઈ રહેલા અને જઈને પરત પાછા આવતા અમારા અમારા ભાઈબંધ સાથે અમે બે જણા સાથે ચાલતા હતા અને મારી જોડે એક્ટિવા હતો, અમે સાઈડમાં ચાલતા હતા અને આ ભાઈ પાછળથી આવીને મને ટક્કર મારી. ટક્કર માર્યા પછી મારા ઉપર છે પાછળથી મને માથામાંથી ખૂન ચાલુ થઈ ગયો અને તે પછી હું છે ને એકદમ એક
હા, ડ્રાઈવર એવું કહે છે કે નશાની હાલતમાં નથી.
ના ના, એ પોતે પીધેલા જ છે ભાઈ, અને એમણે ભાઈ કબૂલ કર્યું મારા મોઢામાં કે મારાથી ભૂલ થઈ ગઈ છે, મેં દારૂ પીધું છે.
આણંદથી દિનેશ પટેલની સાથે Hiren Shah, Nation Plus News, Khambhat.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.